Knowledge power Shailesh education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાંચનની શરૂઆતમાં સરળ ફકરાથી લઈ ક્રમશઃ કઠિન ફકરાઓનું વાંચન કરીશું. તમે બધા તૈયાર છો ને? ચાલો ત્યારે. અમે શાળામાંથી સાપુતારાનો પ્રવાસ ગોઠવ્યો. સુરતથી બસમાં અમે વહેલા નીકળી પડ્યા. વઘઈ આવ્યું ને સૂર્યોદય થયો. અમે ડાંગ જિલ્લામાં દાખલ થઈ ચૂક્યા હતા. ડાંગમાં ડુંગરોની હાર છે ને મોટો ભાગ જંગલોથી છવાયેલો છે. એ જંગલોમાં વાઘ, દીપડા ને હરણ વગેરે વસે છે. અહીંના એક ડુંગર ઉપર હવા ખાવાનું સ્થળ સાપુતારા આવેલું છે. અમારે ત્યાં જવાનું હતું. અમે વઘઈ ઉતર્યા. ગામમાં બીજા પ્રવાસીઓ પણ જોવા મળ્યા. ડાંગમાં રહેતા લોકો ડાંગી નામે ઓળખાય છે. વાંસના ટોપલા, ટોપલી ને પંખા લઈ ડાંગીઓ અમને વીંટળાઈ વળ્યા. એમાંના એક જણ પાસે વાંસના હરણ, મોર ને કબૂતર જેવા રમકડા હતા. ચાલો ત્યારે બીજા ફકરાનું વાંચન કરીએ. દિવાળીનો તહેવાર. દિવાળી તો ખૂબ જ ગમે. તે મજાનો ઉત્સવ છે. અમે દિવાળીમાં નવા કપડાં પહેરીએ છીએ. મમ્મી જુદી જુદી મીઠાઈ બનાવે છે. દાદા અમને રમકડા લાવી આપે છે. મારી મોટી બેન રમ્યા આંગણામાં રંગોળી પૂરે છે. ભગવાન શ્રી રામ 14 વર્ષનો વનવાસ પૂરો કરીને સીતાજી અને લક્ષ્મણજી સાથે ગૌરવભેર અયોધ્યા પાછા ફર્યા હતા. એની યાદમાં દિવાળી ઉજવાય છે. આખો દેશ હરખભેર દિવાળી ઉજવે છે. ચાલો ફકરા નંબર 3નું વાંચન કરીએ. અચાનક જ આંખ ખુલી. ઋષભે જોયું કે સવાર થઈ ગઈ છે.
તેણે બ્રશ કર્યું, ગરમ પાણીથી સ્નાન કર્યું, ઇસ્ત્રી બંધ કાળી ચડ્ડી અને જબ્બો પહેર્યા, કાળા રંગનો પટ્ટો પહેર્યો, ટાઈ પણ પહેરી. ગઈકાલે ઋષભ શાળાએ જઈ શક્યો નહોતો, કારણ કે એ એના મામાની સાથે અંબાજી ગયો હતો. ત્યાં તે ઉડન ખટોલામાં બેસીને ગબ્બર પર ગયો હતો. તેથી આજે પપ્પા પાસે એણે ચિઠ્ઠી લખાવી લીધી, જે તેણે જબ્બાના ઉપરના ખિસ્સામાં મૂકી. શાળાએ જવા નીકળ્યો. રસ્તામાં એને ડિમ્પલ મળી. તે આજે ખૂબ ખુશ હતી. ઋષભે એની ખુશીનું કારણ પૂછ્યું. ડિમ્પલે કહ્યું, મમ્મીએ આજે મને નવી બુટ્ટી લાવી આપી છે. મારા આવા જ બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર જરૂર કરજો.